પૂર્વ કચ્છના ભચાઉ તાલુકાના લાકડીયા ગામમાં ભારત સરકારશ્રી દ્વારા હાલ મતદાર સુધારણા કરવા અંગેની દેશવ્યાપી ઝુંબેશ ચલાવવામાં આવે છે. જે બાબતે શ્રી કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકાના લાકડીયા ગામમાં મતદાર યાદી અંતર્ગત SIRની કામગીરી પૂર્ણ કરવામાં આવેલ છે. જે બાબતે બીએલઓ દ્વારા દરેક મતદારની ઓળખ કરી તેમની પૂરતી વિગતો પૂરી કરવામાં આવેલ છે. જે બાદ મતદાર સુધારણા કાર્યક્રમ અંતર્ગત લાકડીયા ગામની બહારના શખ્સો ત્રાહિત વ્યક્તિઓ દ્વારા લાકડીયા ગામના મતદારો વિરુદ્ધ મતદાર ફોર્મ નંબર 7 રજૂ કરી વાંધો લેવામાં આવેલ છે. જે લાકડીયા ગામના રહેવાસી નથી તેવા ત્રાહિત વ્યક્તિઓ લાકડીયા ગામના મતદારોને કઈ રીતે વાંધો લઈ શકે? તેમજ બહાર ગામના શખ્સો દ્વારા માત્ર એક જ મુસ્લિમ વિશેષ વર્ગના મતદારોને ટાર્ગેટ કરી તેમના બંધારણીય હકોને નુકસાન કરવાના હેતુથી મતદાનના હકોને નાબૂદ કરવાના મલિન ઈરાદાથી આ કૃત્ય કરવામાં આવેલ છે. અરજીઓ કરનારા પાસે કયા કયા લેખિત પુરાવા છે કે અમો દેશના નાગરિક નથી, અમોની પાસે મતદાનનો અધિકાર નથી કે અમો ખોટા મતદારો છીએ? જો તેમની પાસે આ કોઈ લેખિત પુરાવા હોય તો ચૂંટણી પંચ અને વહીવટી તંત્ર સમક્ષ રજૂ કરે અને જો તેમની પાસે કોઈ આવા પુરાવા ન હોય તો આવા વાંધેદારો સામે કાયદેસરની ફોજદારી ફરિયાદ નોંધાવવામાં આવે તેવી અમોને એક સૂરની માંગણી ક્રમ ફરિયાદ છે તેવી સરકાર અને તંત્ર પાસે આ જાગૃત નાગરિકો દ્વારા માંગ કરાઈ હોવાની માહિતી પ્રાપ્ત થવા પામી છે. લાકડીયા ગામના કેટલાક લીગલ મતદારોની વિરુદ્ધ આવા વાંધાઓ રજૂ કરવામાં આવેલ છે, જેમાં આવા લાકડીયા ગામના આશરે 405 જેટલા મતદારોની વિરુદ્ધ ફોર્મ નંબર 7 રજૂ કરેલ. આ બાબતે લાકડીયા સમાજના આગેવાનો એવા રાઉમા રહીમ હાજી, અનવર રમજુ ધગડા, ઇલિયાસ રમજુ કુંભાર, ખલીફા કરીમ ઇબ્રાહિમ, નૂર મોહમ્મદ અલારખા, રમજુ સુમાર લઘા, ફતેહ મામદ હાજી, લાલ મોહમ્મદ ઉમરજી રાવ, ગુલ મામદ સુમાર ઉમરજી રાવ હાજર રહી તંત્ર સમક્ષ રજૂઆત કરેલ હોવાની માહિતી પ્રાપ્ત થવા પાઈ છે. રિપોર્ટ બાય ત્રાયાવેશ રાણા.
460 જેટલા ફોર્મ 7 નંબરના ત્યાં રજૂ કરવામાં આવ્યા હતા. એ સ્પેસિફિક એક જ મુસ્લિમ સમાજ સામે, બરાબર. એટલે એ બધા લોકો ત્યાં સ્થાનિકે રહે છે, બધાની એસઆઈઆરમાં ખરાઈ થયેલી છે. એસઆઈઆર બાદ મતદાર યાદી પ્રસિદ્ધ થઈ ગઈ, એમાં બધાના નામ અવેલેબલ છે. છતાંય કોઈ વ્યક્તિઓ દ્વારા, જે વ્યક્તિને પણ જાણ નથી, વ્યક્તિઓને ફોન કર્યા તો કે અમે પોતે કન્વિન્સ થવા માટે તૈયાર છીએ કે અમારી સહીનો દુરુપયોગ થયો છે. આવી રીતે જે બધા ગામમાં થયા એવી રીતે ફોર્મ રજૂ લાકડિયામાં પણ થયા છે. તો આનો આખે આખો લિસ્ટ મામલતદાર સાહેબને નીચે આપ્યો છે અને આપ મેડમને આનું આવેદનપત્ર અમે આપીએ છીએ. અને જેવી રીતે આખા તાલુકાની, આમ તો તમે રાપર ભચાઉના વડા છો એટલે બે તાલુકામાં કોઈ અમારો જનપ્રતિનિધિ ક્યાંક અભણ હોય, આવે ના આવે, પણ ભચાઉ અને રાપર તાલુકાના કોઈ પણ ગામમાં વિશેષ મુસ્લિમ સમાજ સાથે અન્યાય ન થાય આવી એક માંગ સાથે અમે બધા પ્રશ્નો આવ્યા છીએ.
લીન અમારે આમાં 80 વર્ષનો છે, સુઠા છે ને વાંધા દેનાર 80 75 વર્ષનો છે. અમે પૂછા કરવા ગયા હતા, મને કાંઈ ખબર નથી.
કાકાની ઉંમર એટલી છે, એને ખબર નથી.
ઉંમર 75 વર્ષની ઉંમર છે, એનું નામ નાખી દીધું. હવે 75 આમ સોઢા તે અમારા પાડોશી છે, એટલે બાકીના ગામમાં રહે છે.
બે પાંચ બધા આવી.